Everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને હું પણ મજામાં જ છું. નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે. સવારના સાડા આઠ થઈ ગયા છે, તો સવારનું કામ થઈ ગયું છે. હવે મમ્મી રોટલી વણે છે, તો હું જાઉં શેકવા માટે. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. સવાર સવારમાં રમત લઈને બેઠી જ જો.
અરે
તો આનું નેકલેસ બનાવે છે. પાપા આયા, પાપા આયા,
ખબર.
આસ્તા પાપા આયા. તો એ બીજી છે જો કાતર લઈને. તો એક દિવસ એની ટી શર્ટો કાપી નાખી હતી આસ્તા દોડી અને પપ્પા આવ્યા એટલે. કઈ દોડો, કઈ દોડો, ચોકલેટ ખાય.
લા મમ્મી.
મારા બોટા.
હા, આસ્તાને ના આપતા, આસ્તાને ના આપતા, ના આપતા આસ્તાને, આસ્તાને તો નથી આપવાનું. લાવો લાવો જો આસ્તા. મમ તો અમે લઈ લીધું, મમ તો અમે લઈ લીધું. હવે હવે પાપા શું લાયા હશે આમાં? સમોસા. મોટું કે સમોસે? મોટું કે પતલું લે?
મોટું પતલું.
મોટું કે સમોસે? મોટું ઓર પતલું કે જોડી. હવે કોને આપશે? લાવ લાવ, ચીકી તો મમ્માને આપજો, આસ્તાને નહીં આપવાની. આસ્તાને તો કશું નહીં આપવાનું.
ચોકલેટ નહીં લાયા ને, ચોકલેટ નહીં લાયા ને.
ઉતરી પડી, ઉતરી પડી, જા ખા ચોકલેટ.
નહીં લાયા, નહીં લાયા ચોકલેટ? કેમ
આલુ બધું લાયા ખાવાનું.
છોકરી માટે ચોકલેટ ના લાયા? હવાની રાહ દેખે. નથી લાયા પપ્પા, નથી. ગુસ્સા આવે જો એને. નથી લાયા પપ્પા ચોકલેટ. પપ્પાને કે કેટલી વાર મેં કીધું તું એવું કે જા માંગી આવ હવે
પપ્પા, પેલો ચાકો લાલ લાલ પેલો ચાકો.
છોકરીને. આસાના ભજીયા જાડું દાલ વડા.
દાલવડા.
કોણ ખાય?
ચાલો હવે પેલા નાસ્તો કરી લઈએ,
જ્યારે ત્યારે પપ્પા આવી રીતના જ ખાઈ જો.
પણ એ રીતે જ ખવાય ને. મસ્ત લાગે ને. બુ
આ પાપા
હા.
તારો બધા લઈ લે ને, પેલો લે. ઊભી રે, દીદી આપે.
પપ્પા આપણે પાછળ જી.
લે. બટાકા કરતા તો આ સારા લાગે, ખાઈ જો ને, મસ્ત લાગે.
તમે મરચા વાળું ખાતી પર દાદી દાદી તારે અહીંયા બેહીએ.
તો દાદાની જગ્યા છે તો તો શાક મેં વઘારી દીધું છે, ઉપર પાણી પણ મૂકી દીધું છે. પણ એને કાકીનો ફોન આવ્યો, આસ્થાન કાકીનો ફોન કે આસ્થાને મિતિક્ષા આવે છે તો જોજે, કેમ કે કૂતરા બહુ છે એટલે. તો છે ને નાનલા નાનલા કૂતરા મરી ગયા ને બીજા ફળિયામાંથી નવા કૂતરા આવ્યા છે, એટલે પછી ધ્યાન આપવું પડે. તો કંઈ દેખાતા છે નહીં, ખબર નહીં કઈથી આવે છે. થી આવે છો ઊંધા રસ્તે.
કાલી કાલી જોઈ. હા કે
કાકા કમર પકડીને ઊભા રહ્યા.
વાય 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 વાય.
એ કયા રસ્તે લાવેલી? સરખા રસ્તે લાવને છોકરીને.
ઊંધા ઊંધા આવે, કાંટા વાગી જાય. ચંપલ પહેરા કે?
ક્યાંથી આવે જો? મારી ઢીંગડી છે ને આંગણવાડીમાંથી આવી ગઈ છે. બધાને જય માતાજી બોલો.
કાકા.
હા, કાકા છે, દાદા છે, દાદા. હવે ગરમીમાં આવીને ચાલતી ચાલતી એટલે આખી ગરમીવાળી થઈ ગઈ છે. હા ને, પરસેવો પરસેવો છૂટી ગયો. તાપ લાગ્યું મારા છોકરાને. તો હજુ એને સેન્ડલ પણ કઢાયા નહીં મેં. એક બાજુ મારું શાક બને છે અને હવે આસ્તા આવી ગઈ છે. મારે પોતું કરવાનું હતું. મમ્મી પપ્પા તો ખાઈને જતા રહ્યા ખેતર, તો મમ્મી ગવાર રોપવા ગયા છે અને પપ્પા પાણી વાળે છે. તો હવે ઝાડુ આવે તો કામ થાય. મોઢામાં કેમ આંગળી નાખે? એ પણ બબ્બે કા ગંદુ ગંદુ. ઓ મંદિરે. હા, તો ચાલો હવે બધું કામ કરીને જ મળીશું આપણે. તો ગાઈસ, અમે આસ્થા જોડે હિંચકો ગાઈએ છો અને હિંચકો છે નીચે અડી ગયો. મમ્માના વજને હિંચકો નીચે અડી ગયો. આસ્થાને જેમ તેમ કરીને પટાવવાની આવે છે કે આસ્થા આસ્થા ઓલા મલા ઢીંગો, ઓલા મલા ઢીંગો, ઓલા મલા ઢીંગો. હા,
મમ્મા.
નાનું નાનું ઢીંગુડું સ્કૂલમાં જાય. બાય ઢીંગુ, સ્કૂલમાં જાય છે. સાંજના પાંચ વાગી ગયા છે અને અમે બજાર જવા તૈયાર થઈ ગયા. તો કેટલા દિવસથી માતાજીને નારિયેલ મૂકવા જવાનું હતું તે અટવાયા કરતું હતું, એટલે આજે તો છે ને ઝાડુની રજા છે એટલે તૈયાર જ થઈ ગયા અમે. તો ઝાડુ હજુ ગામમાં ગયા, થોડી વાર રહીને જઈએ એવું કે કેમ કે તડકો હજુ છે બહુ, પાંચ વાગ્યા પણ તાપ બહુ છે, એટલે પછી ઝાડુ કે કે ધીમે રહીને જઈએ. તૈયાર તો અમે થઈ ગયા છે. ઘરમાં પૂરાઈ છે રૂમમાં, તો એને ઉતરવાની જગ્યા નથી મળતી. શું શું થયું? ફસાઈ ગયું? ઓરે બાપરે, બે આંટી વાળીને બેઠી ગળામાં. ઓલી આવું કરાતું હોય? હે, ટેડી તો સાથે જ રાખી પાછી. જઈએ, પાપા આવે તો જઈએ. હા, એને જવાની ઉતાવળ છે, બીજું કંઈ નહીં. જાડુએ આજે શોપિંગ કરવા મને પૈસા લીધા જ છો,
એક હજાર.
કંઈ લેવા જોઈએ તમને, પણ એ તમને પછી બતાવીશ. મારું અને મિતિક્ષા માટે લેવાનું, પણ હવે જઈએ અને જઈએ, ગમે તો લઈ લઈશું. મૂકી દે દાદીને કે
હા,
આંગળી ના નાખ બેટા મોઢામાં.
દાદે સેવા ભાવ કરે હોય તો લખી આપી જાય.
હારો હારો આપતી જાજે એક જ. પૂછવા આવી હતી કે બજાર જે કંઈ લેવાનું છે, તો દાદી કે કે બહુ બધું લેવાનું. તો દાદી હવે પૈસા કાઢવા ગયા છે, એટલે હું બેઠી છું અહીંયા. અને પાછળ દાદીના કપડાં જો, તો પહેલાંના જમાનામાં આવા જ કપડાં મૂકતા હતા. અહીં કબાટ પણ છે મારો એક, પેલા ઘરે નહીં લઈ ગયા તે પણ દાદી નહીં મૂકતા, અહીંયા જ લટકાવે છે. જેવું ફાવે તેવું રહેવા દેવાનું, આમ કે મોટા માણસને કંઈ કહેવાય ના અને સમજે પણ ના. તો હવે દાદી અડધો કલાક કાઢશે.
એક છોકરી જાડી
હમ આસ્તા ઉપર નહીં પડી જવાય.
એની જાડી જાડી ને એવી જાડી છોકરી.
હમ અને મંદિરે અમે આવી ગયા છે, પણ માસી લોકો પૂજા કરે છે બીજા, એટલે થોડી વાર અમે રાહ દેખીએ, પછી અમારી પૂજા કરી લઈએ અને પછી તમને પણ બતાવીશ આખું મંદિર. તો છે ને શીતળા માતાનો મેળો હોય ને તો બહુ જ પબ્લિક હોય, તારે સરખી રીતે મંદિર પણ જોવા ના મળે અને દર્શન પણ કરવા ના મળે. આજે કોઈ નહીં ને એટલે મસ્ત દર્શન કરીને જઈએ અને સારી રીતે બેસીને પણ જઈશું. તો જો ગાઈસ, આવું કઈ મંદિર છે જો શીતળા માતાનું. તો એકવાર માતાજીની પરિક્રમા કરી લઈએ. પૂજા તો મારી થઈ ગઈ છે, આસ્તા મારી દોડે છે. જય માતાજી. ગાઈસ, હવે જઈએ તો બજારમાં થોડું કામ છે તે પતાવીને પછી જશું ઘરે. માતાજીનું મંદિર કેટલું શાંત છે, બધાનું એ જ ચાલે છે લાગે. તો છે ને રાતના દસ વાગી ગયા છે અને બધા સૂઈ ગયા છે. અમે ગયા હતા રાજપીપળા, પણ છે ને ફેમિલીમાં થોડું પ્રોબ્લેમ થઈ ગયું હતું એટલે પછી તરત પાછું આવવું પડ્યું હતું. તો બધું ના કહેવાય, થોડું પ્રાઇવેટ પણ રાખવું જોઈએ. પણ ગયા હતા, બધું બહુ કરવાનું હતું, પણ પછી તરત આવવું પડ્યું હતું. કંઈ એવું થયું હતું એટલે પછી આવવું પડ્યું હતું. તો આજનો દિવસ કંઈ આવો જ ગયો, તો કંઈ સારો નહીં ગયો આજનો દિવસ. સ્ટાર્ટિંગ બહુ સારી હતી પણ એન્ડ છે ને બગડી ગયો. તો કંઈ નહીં, હવે ચાલ્યા કરે, લાઈફ છે. તો આવીને જમવાનું બનાવ્યું, દાળ ભાત બનાવ્યું હતું, પછી આસ્તા મિતિક્ષાને ખવડાવ્યું, મેં ખાધું, જાડુએ પણ હજુ ખાધું નહીં, એ આવે ત્યારે એમને પણ ખવડાવી દઉં ને પછી ઊંઘી જઈશ. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.